ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. પછી તમે જે અત્યારે ફોન વાપરો છો, એન્ડ્રોઈડ વાપરો છો કે કયો વાપરો છો?
એટલે અત્યારે તો ઓલો સાદો ને ઓલા બે વાપરું છું.
હે, તો આ એન્ડ્રોઈડ ફોનમાં જે એન્ડ્રોઈડ ફોન આવે એમાં તમને કઈ રીતે ખ્યાલ આવે?
હા, એમાં તો એ બોલે, આપણે ચાપ જે આંકડા દબાવીને.
હે,
હા, બોલે એટલે ખબર પડી જાય.
એવું છે કે એ ફંક્શન તમે યુઝ કરો છો કે જેમાં ક્લિક. આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હાલો.
હાલો.
હાલો, 38 વર્ષ.
બરાબર છે. ઉંમર છે તમારી 38 વર્ષ.
હા,
બરાબર. શું કામકાજ કરો છો તમે?
ફાઇનાન્સ.
હે, ફાઇનાન્સનું એટલે કઈ રીતનું છે?
એટલે એમાં આપણે ગામમાં થોડા ઘણા વ્યાજ પૈસા દઈને લઈ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, એ રીતનું છે.
હા,
બરાબર છે, બરાબર છે. બીજું સાઈડમાં કાંઈ કે આજ કરો છો?
બસ આ જ કરે.
હે, કેટલીક આવક કેટલી થઈ જાય?
મહિને એટલે આમ એવરેજ કાઢે ને તો 10-12 હજાર જેવું થઈ જાય.
હે, 10-12 હજાર જેવી આવક છે તમારી.
હા.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. બીજું મકાન બકાન બધું ઘરનું છે બેડીમાં?
હા હા, આપણા ઘરનું જ છે મકાન.
હે,
હા, 400 વારનો પલોટ છે.
એમ 400 વાળનો પ્લોટ છે.
હા હા, બીજા બે પલોટ છે અંદર.
બરાબર છે, બરાબર. હે, વાહ, બરાબર છે.
હા,
અત્યારે જે મકાન છે એ કેટલા રૂમ વાળું છે?
હવે 3 રૂમ.
એમ, 3 વાળું મકાન.
હા,
3 રૂમ વાળું મકાન છે. તમારા ફેમિલીમાં બીજું કોણ કોણ?
મારા ભાઈઓ ને બેન ને એ બધા બધાને એમ કે લગ્ન થઈ ગયા.
અચ્છા, એમ બધા મેરેજ થઈ ગયા. કેટલા ભાઈઓ, કેટલા તમે?
5.
5 ભાઈઓ.
હા,
બરાબર. બહેનો કેટલા?
એક.
એક બેન. બીજા 4 ભાઈ છે એના મેરેજ થઈ ગયા છે.
હા, બધાયના થઈ ગયા.
હે, તો તમે અત્યારે અલગ રહ્યો છો કે બધા સાથે રહ્યો છો, કઈ રીતનું છે?
ને અત્યારે ભાઈ છે.
કેટલા? એક ભાઈ?
હા, એક ભાઈ છે.
અચ્છા, એ ભાઈ ભેગા તમે રહ્યો છો.
હા,
મમ્મી પપ્પા?
પપ્પા તો એક્સવાય થઈ ગયા.
મમ્મી છે.
હા, મમ્મી છે.
બરાબર છે. મમ્મી તમે હારે રહેતા છો ને, ભાઈ ને મમ્મી?
હા હા હા, સાત.
બરાબર છે, સમજાઈ ગયું. અને ફાઇનાન્સનું કરો છો, મકાન ઘરના?
હા હા હા, મકાન.
બરાબર છે. બીજું કાંઈ જમીન કે એવું કાંઈ?
હા, જમીન થોડી ઘણી છે એમ.
તમારી પોતાની કે ભાઈ ભાગમાં છે?
એ ભાઈના ભાગમાં.
હે, કેટલી છે જમીન?
એટલે જમીન અત્યારે આમ ખાસ કઈ ન ગઈ સમજો છે ખરી એમ.
કેમ ખાસનું કહી શકાય ને છે ખરી?
એટલે એમાં એવી રીતે આ બધી વાંધા વાળું હોય ને.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, સમજ્યા?
વાંધા વાળું છે.
હા,
બરાબર છે, બરાબર. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
12 પાસ.
હે, 12 પાસ. સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારો મોબાઈલ નંબર બોલો જી.
96879
96879
12546.
12546.
અને બીજો એક નંબર છે
બોલો જી.
63524
63524
57769.
57 5.
57 7
અચ્છા,
57 7
57 7
69.
69.
હા,
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. હવે તમારા 38 વર્ષ થયા છે, તમારા સગાઈ લગ્ન કે એવું થયેલું છે?
ના ના, કાંઈ નહીં,
કેમ એમ
બસ નથી થઈ એમ પણ.
નથી એટલે ક્યાંય એમ કે જોવા ગયા હતા અને કાંઈ એવું કાંઈ પ્રોબ્લેમ થયો હોય, તમને ન ગમ્યું હોય, સામેવાળાને ન ગમ્યું હોય, એવું કાંઈ બન્યું કે એવું બન્યું જ નથી હાવ?
ના ના, બિલકુલ એવું નથી.
એમ નહીં તો પછી કાંઈ વિચાર જ નહોતો લગ્ન કરવાનો?
નહીં, એટલે ભણવાનું ચાલુ હતું ને.
કેટલું ભણવાનું હોય પછી?
ભણવાનું ચાલુ સમજ્યા પછી પરિસ્થિતિ જે જઈ એવી થાય ત્યારે કરાય ને એવું હતું.
હે, ભલે ને આમ સાદાઈથી કરી નાખાય ને, આપણે ક્યાં અહીંયા પરિસ્થિતિનું હોય. અત્યારે તો સરસ મજાનું બધું સાદાઈથી લગ્ન કરી શકાય.
પણ જડવું જોઈએ ને.
હે, સમજાય ગયું. કોઈક પાત્ર મેળ નહોતું આવતું.
હા, પાત્ર વગર કેમ થાય?
એ છે, એ છે. પણ હવે તમે ક્યાંય ટ્રાય જ નહીં મારી હોય, કોક આમ કોકને પૂછો કે ભાઈ ક્યાંય તમારા ધ્યાનમાં છોકરી હોય તો કહેજો, તો વળી કોક તમને બતાવે, એમ કંઈ એવું કાંઈ મેળ જ નથી કર્યો?
હા, હા, ના, એ વાત સાચી તમારી.
હા, ભલે આપણે નો થાય તો કાંઈ નહીં, ટ્રાય મારતું રહેવાનું. કરોળિયો હોય છે ને, એ જ્યારે ઝારું બનાવતો હોય ને ત્યારે કંઈ પરફેક્ટ એક ફેરામાં ઝારું ન બને.
હા, ના ના, એ સાચી વાત છે.
એકવાર વરી બનાવે, એકવાર બને, વરી તૂટી જાય, વરી પાછું બનાવે, પણ એ કોઈ દી હાર ન માને.
અગાઉથી
અંતે એક સમય એવો આવે ને કે ઝારું બનાવીને એ બેઠો હોય એમાં.
હા, એ ના ના, સાચી વાત, ટ્રાય કરતું રહેવું જોઈએ.
તો હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
આપણે કેમ આપણે બીજો વિડીયો કેમ મૂક્યો?
હાજી, <laughs> પ્રયાસ કરતો રહેવાનો, હંમેશા પ્રયાસ કરતો રહેવાનો, કોક દી સફળતા મળશે, સમજ્યા?
હા, એ
બસ કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી. બસ બસ, એટલે આવી રીતે હોય છે.
ઓકે ઓકે.
સરસ, બહુ સારી વાત છે કે તમે ફાઇનાન્સનું કરો છો, 12,000 જેવું તમે કમાઈ લ્યો છો, બરાબર છે. પછી તમારે કાંઈ અંગમાં કાંઈ પ્રોબ્લેમ, તકલીફ કાંઈ, હાથ પગ કાંઈ એવી?
એટલે હું બ્લાઇન્ડ છું એ તો ખબર હે?
બ્લાઇન્ડ છો? મને ક્યાંથી ખબર હોય, તમે કહો તો ખબર પડે ને.
આગલા વિડીયોમાં મેં કીધેલું કે
હે, આગલા વિડીયોમાં તમે કીધું છે, હું ભૂલી ગયો. સાચું સાચું સાચું, તમે બ્લાઇન્ડ છો. હા, બરાબર છે, બરાબર છે.
હા,
તો પછી આ રીતનો વહીવટ ને બધું તમે કઈ રીતે કરો?
એટલે મારો ભાઈ સાથે હોય ને, ઓમ ઓમ મને તો યાદ શક્તિથી બધી ખબર પડી જાય, સમજ્યા?
હા, હે, તમે યાદ શક્તિમાં કહો કે ફલાણા ભાઈને એટલા પૈસા દીધા છે તમે. હે
હા, એ આપણને યાદ તો રહે ને.
હે, યાદ શક્તિ સારી કહેવાય લ્યો તમારી, બહુ સારી વાત છે. બાકી ભાઈ બધું મેનેજ કરે.
હા, મેનેજ કરે એમ.
વાહ વાહ વાહ, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. એટલે તમે બ્લાઇન્ડ છો અને તમે આ રીતનું ફાઇનાન્સનું કરો છો, બહુ સારી વાત છે.
હા,
બીજી કોઈ જાતની કાંઈ પ્રવૃત્તિ નહીં તમારે?
ના, બીજું કઈ પ્રવૃત્તિ નહીં, પણ રેલવેમાં ફોર્મ ભરાયું છે એમ.
અચ્છા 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 અચ્છા, એવું છે.
એટલે કદાચ નોકરીમાં વારો આવી જાય.
એટલે તમારે ફોર્મ ભર્યું છે અને પ્રયાસ તમારો ચાલુ છે કે તમને રેલવેની અંદર નોકરી મળી જાય.
અરે એમાં વારો આવી જાય તો 40-45 હજાર પગાર હોય.
હે, તો પછી આપણે તો બ્લાઇન્ડ છો, તો એમાં તમને કઈ રીતનું વર્ક મળે, કઈ રીતની નોકરી મળે એમાં તમને?
હા, એટલે એમાં જો આપણે બેઠા બેઠનું જ હોય એમ.
એમ
એક હા, ફાઇલ ઓલા રૂમથી ઓલા રૂમ પોગાડવાનું ને એ રીતનું જ હોય.
એમની તો ફાઇલ ઓલા રૂમથી ઓલા પછી તમને હાલવામાં કઈ રીતે થાય?
ના, એ તો પછી આપણે કેમ આયા, હું કેમ મારા ઘરે બધી હલન ચલન કરી શકું, મને ખબર જ હોય આ જગ્યાએથી આ જગ્યાએ, એવી રીતે જ, એમાં કઈ હોય નહીં.
હે, એટલે તમને એવો અંદાજ આવી જાય તમારે, આમ તમે હાલતા હો તમને અંદાજ આવી જાય કે હવે અહીંથી મારે વળી જવાનું છે, આ રૂમ આવી ગયો છે.
હા હા હા, એ તો દરરોજની આપણી એ પ્રેક્ટિસ જ હોય.
હે, કે લાકડીના ટેકે ખ્યાલ આવી જાય લાકડી ઉપરથી?
હા, બધી એમ તો ગમે ગમે ત્યાં જઈ શકીએ અમે.
હે,
હા
વાહ. પછી આ બધું આ જે કોઈ વાત કરતું હોય તમને એમ અવાજ ઉપરથી તમને એનો અંદાજ આવતો હોય ને?
હા, અવાજ ઉપરથી ખબર પડી જાય કે આ ફલાણો માણસ જ છે.
એમ એમ, અને કઈ જગ્યાએથી આમ આમ આ બાજુ ઊભો હોય તો એ તમને તમારું ધ્યાન એ બાજુ કેન્દ્રિત થઈ જાય, આ બાજુ ઊભો હોય તો તમારું ધ્યાન આ બાજુ કેન્દ્રિત થઈ જાય, એવી રીતે તમને ખ્યાલ આવી જાય ને?
હા, ખ્યાલ આવી જાય.
વાહ, કુદરતી બક્ષિસ કહેવાય ને આ તો.
હા
બરોબર છે. ના ના, બહુ સારી વાત કહેવાય કે રેલવેની અંદર પણ તમને એવી નોકરી મળી જાય કે ફાઇલ આ રૂમથી આ રૂમ પહોંચાડવાની એ રીતના. બરાબર છે, બરાબર છે. આપણે દિવ્યાંગો માટે એમ કે આ રીતની પોસ્ટ મળી શકે એવું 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 હોય છે ને નિયમ?
હા, એટલે એમાં અનામત હોય આપણે વિકલાંગોની.
એમ.
હા, એટલે સરકારે અનામત કરી, ઘણા મારા જેવા લાગી ગયા રેલવેમાં.
હે, તો તમે આ જો વાત કરતા હો ને તો આ શું છે, ઓડિયો આપણા દિવ્યાંગ વ્યક્તિ સાંભળશે તો શું છે એને ખ્યાલ આવે ને કે ઘણા લોકોને ખ્યાલ આવે કે ભાઈ આ રીતની નોકરી મળી શકે આપણને.
હા હા, ઘણા લોકોને મળી ગઈ, ઘણાને હજી મળશે.
હે હે
સરકાર આપણે અનામત રાખી આમાં.
હે, તો આ અમુક જે દિવ્યાંગોને મળ્યા હોય એના એક બે વાત કરો ને.
દિવ્યાંગોમાં આપણે રમેશભાઈ જેઠવા છે,
જી જી જી.
પછી આ મુકેશ મકવાણા, બધાને મળી.
ના, એ નામ સાથે નહીં, પણ હું એમ કહું છું કે ભાઈ તમને ખ્યાલ હોય કે ભાઈ એને આ વ્યક્તિને અહીંયા મળેલી છે નોકરી એમ કે.
હા, રમેશ જેઠવાને મુંબઈમાં.
હે, એટલે રેલવેમાં જ?
હા હા, રેલવેમાં જ.
એમ, બરોબર છે, બરોબર છે. એટલે દિવ્યાંગો ઘણો લાભ લે છે, જે સરકારની યોજના છે અનામત, તો એમાં દિવ્યાંગોને પણ લાભ મળે છે. બહુ સારી વાત કહેવાય. અને તમારો પણ પ્રયાસ છે તો આમ કે તમે આમ નોકરી માટે તમે પ્રયાસ કર્યો હોય ને તમારું ફોર્મ રિજેક્ટ થયું કે એવું કંઈ બન્યું તો કે એવું બન્યું જ નથી તમે?
ના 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 ના, એવું બિલકુલ નથી ભાઈનું.
અચ્છા અચ્છા, એટલે તમે ફોર્મ ભરેલું જ છે.
હા,
કેટલો સમય થયો આ ફોર્મ ભરેલું છે એને?
એટલે બહુ ટાઈમ નથી થયો, વરસ દી થયો.
એમ, એની પહેલાં ખ્યાલ નહોતો તમને?
ના, એના પેલા ખ્યાલ નતો, આ તો મને પછી બીજા વાત કરે ને એટલે મેં કર્યું પછી.
અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે. એટલે તમને ખ્યાલ નહોતો અને તમને કોઈએ માહિતી આપી કે આ રીતનું ફોર્મ ભરે છે. હું આજ તમને કહેવા માંગતો હતો કે કોઈ વ્યક્તિને ખ્યાલ ન હોય, ઘણા દિવ્યાંગો એવા હોય છે કે સારું એવું ભણ્યા હોય છે પણ એને આ વસ્તુનો ખ્યાલ ન હોય તો શું છે એ પ્રયાસ કરે તો એને આ લાભ મળે.
હા
બરાબર છે ને?
હા હા.
ના ના, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. અને તમારા લગ્ન પણ થયા નથી, સગાઈ પણ થઈ નથી, તમે કુંવારા જ છો. બરાબર છે, સમજાઈ ગયું. પછી તમે જી.
અને આપણે આંખે જરા દેખાતું હોય એવી હાલ ચાલશે.
હે,
હા,
બરાબર છે.
પગેથી અપંગ હશે ચાલશે.
એમ, પગેથી અપંગ હશે તો ચાલશે.
હા
બરાબર છે. અને કદાચ બ્લાઇન્ડ મળે બેન, કોઈ એવા બેન હોય બ્લાઇન્ડ મળે તો પણ એ બધું કામ કરી શકતા હોય એવા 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 પણ બેનો હોય છે કે રસોઈ બધુંય કામ કરી શકે છે,
હા
એ રીતના પણ હોય છે. પણ તમારે થોડું ઘણું દેખાવું જોઈએ, એ રીતનું જોઈએ છે તમારે.
હા, હોય. હા હા,
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી તમે જે અત્યારે ફોન વાપરો છો, એન્ડ્રોઈડ વાપરો છો કે કયો વાપરો છો?
એટલે અત્યારે તો ઓલો સાદો ને ઓલો બેય વાપરું છું.
હે, તો આ એન્ડ્રોઈડ ફોનમાં જે એન્ડ્રોઈડ ફોન આવે એમાં તમને કઈ રીતે ખ્યાલ આવે?
હા, એમાં તો એ બોલે, આપણે ચાપ જે આંકડા દબાવીને, હા, બોલે એટલે ખબર પડી જાય.
હે, એવું છે, એવું છે કે એ ફંક્શન તમે યુઝ કરો છો કે જેમાં ક્લિક કરો એટલે ખબર પડી જાય તમે કયા ફંક્શન ઉપર હાથ મૂક્યો છે.
હા, એના દ્વારા ખબર પડી જાય. અને આ ફોનમાં એમ કે છે, જો આપણે નોકિયા નો હોય તો એમાં તો સ્પર્શ દ્વારા ખબર પડે.
વાહ વાહ વાહ. હે,
હા,
એમાં કઈ રીતે?
એટલે એમાં જો ચાપ હોય આપણને ખબર જ હોય, અહીંયા એક આવે, અહીંયા બે આવે, અહીંયા ત્રણ આવે.
સમજાઈ ગયું. આપણે અંદાજ ઉપર આપણે આપણા અંગૂઠાના અંદાજે કે આ એક નંબર છે, બે નંબર છે, એટલે તમને ખ્યાલ હોય, અંદાજ ઉપર તમને ખ્યાલ આવી જાય કે આ એટલા નંબર છે.
હા, આટલા નંબર એમ ખબર પડી જાય.
વાહ વાહ વાહ, બરોબર છે, બરોબર છે. એટલે ભગવાન એક દરવાજો આપણો બંધ કરે તો બીજા 10 દરવાજા ખોલી નાખે એવું તમે સાબિત કરી દીધું છે કે પોતે આંખ ન હોવા છતાંય તમે ઘણું એક્ટિવિટીમાં જ છો અને એક્ટિવિટી તમે કરી શકો છો.
હા હા
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો. અને તમે કોળી સમાજ, સુવાડિયા કોળી સમાજમાંથી છો તો તમારે તમારા સમાજમાં જોઈએ છે, કોઈ બીજા સમાજ હોય તો હાલે?
હા, આપણા સમાજમાંથી કે બીજો કોઈ પણ સમાજ.
બરાબર છે. કારણ કે દિવ્યાંગતામાં તો એવું છે કે કોઈ બીજા સમાજના હોય અને કોઈ દિવ્યાંગ હોય તો એકાબીજાને તમને લાગુ પડી જતું હોય તો કોન્ટેક્ટ તમારો કરે. બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા હા
એટલે આપણે કોઈ પણ સમાજ ચાલશે, બરાબર છે.
હા હા
ચોક્કસ. ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા. અને તમે દિવ્યાંગતામાં અત્યારે બ્લાઇન્ડ છો તો સામે કોઈ બેન હોય અને થોડું ઘણું દેખાતું હોય અથવા હાથ પગની કાંઈ તકલીફ હોય તો તમને એવું પાત્ર ચાલશે.
હા, ચાલશે.
બરાબર છે. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી.
હા, Okay okay.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને જી.
આપણે અને નંબર આપણે આ બે નંબર મેકી દેજો ને, કારણ કે આ કદાચ એકાદો ફોન બંધ રહે તો આમાં ઓમાં આવે.
હવે એમાં એવું છે, આપણે ઓડિયો ઉપર જે આપણે નંબર છે ને મૂકવાના બંધ કરી દીધા છે. તમે જે બોલશો ને એ જ નંબર સાંભળવાવાળા સાંભળશે, બરાબર છે?
હા
એ રીતનું આપણે છે, કારણ કે ફ્રોડ બહુ થતું હતું ને એટલે થોડો ઘણો ફેરફાર કર્યો છે કે જે વ્યક્તિ હોય છે સીધે સીધો ઓડિયો સાંભળે નહીં, જુએ નહીં અને સીધે સીધો નંબરમાં એડ કરી અને સીધે સીધો તમને ફોન કરી દે.
હા, એ વાત હા સાચી છે.
બરાબર છે. અને જેને ફ્રોડ કરવું છે ને એ કાંઈ ઓડિયો સાંભળવાનો ટાઈમ ન હોય એની પાસે, કારણ કે ઓડિયો સાંભળે તો કોકની મજબૂરીની, કોકની તકલીફોની ખબર પડે ને, એને કાંઈ એવું ન હોય, બસ તમારી પાસે પૈસા લાવો.
એ હા, ના ના, સાચી.
બરાબર છે. એટલે આપણે નંબર મૂકવાના બંધ કરી દીધા છે, પણ તમે જે બોલો છો ને એ નંબર સાંભળીને તમારો કોન્ટેક્ટ કરી શકે અથવા મારા થ્રુ તમને કોન્ટેક્ટ કરે.
એટલે ઓમ યુટ્યુબમાં મેકવાનું બંધ કરી દીધું એવું ને?
ઉપર જે હેડિંગ આવે છે ને, થંબનેલ કહીએ છે ને, એમાં આપણે નંબર મૂકવાના બંધ કરી દીધા છે.
હા,
એમાં ફ્રોડ થોડુંક વધારે થઈ જતું અને જે કાંઈ તમે બોલો છો એ મુજબ એ નંબર સાંભળીને કોઈ તમને ફોન કરી શકે છે.
બરાબર. ના ના, Okay okay okay.
હાવ નંબર નહીં મૂકવાના એવું નથી કર્યું, નંબર તો આપણે મૂકીએ છીએ, પણ ટૂંકમાં તમે જે બોલો ને એ નંબર સાંભળીને કોઈ તમારો સંપર્ક કરી શકે એ રીતના.
ના ના, સમજાઈ ગયું, બરાબર.
બરાબર ને? ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો તમારો મૂકશું. બરાબર?
Okay okay okay.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.